ખુમારી અને ખમીરના પર્વત સમાન વીર દાદુજી બારોટ અને શૂરવીરોની ગાથા દર્શાવતું મૂવી કસુંબોએ ગઈકાલે 50 દિવસ અદ્ભુત રીતે રેકોર્ડ બ્રેક પૂર્ણ કર્યા. એની સક્સેસ પાર્ટી વિજયગીરી બાવા તરફથી Courtyard by Marriott hotel Satellite ખાતે રાખવામાં આવી હતી. ગુજરાતી ફિલ્મોમાં એક નવો પ્રયાસ અને ભવ્ય ઐતિહાસિક ફિલ્મનો બિગ સ્ક્રીન પર અનુભવ કરવા માટે કસુંબો જોવાનું ચૂકવું નહીં. આદિનાથ દાદાની ભક્તિ જ જેમની શક્તિ હતી, જેમને ખમકારે ખોડલ સદા સહાય કરતી રહી, જેમની એક હાકલે વીરોએ રણની વાટ પકડી, જેમાં બહુ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના કલાકારો, પ્રોડ્યુસર્સ, મેકર્સ, ઇન્વેસ્ટર્સ અને જેમનો હરણફાળો છે એ બધાએ ઉત્સાહભેર હાજરી આપી પાર્ટીને ચાર ચાંદ લગાવી દીધા હતા. દરેકે દરેક નાના મોટા સૌ કોઈને આ અદ્ભુત સિદ્ધિ બદલ કસુંબો લખેલી સુંદર ટ્રોફી આપીને નવાજવામાં આવ્યા હતા. દરેક કલાકારે જે વાત વર્ણવી એમાં બસ એક જ વાત કે હાલના સમયની એકમાત્ર એવી ગુજરાતી ફિલ્મ જે જીવનમાં ખુમારી ભરી જાય તે.
દર્શક મિત્રો, અત્યારે આપણે જે કસુંબો મૂવીના 50 દિવસ પૂરા થયા છે એની સક્સેસ પાર્ટીમાં હાજર છે, જેમાં એક ખૂબ જ ઉમદા કેરેક્ટર હતું વેડા ખોખર, જેમણે બિમલભાઈ ત્રિવેદીએ અભિનય કર્યો હતો. તો આપણે એમની સાથે વાત કરીશું. આપણી જોડે ચેતન દૈયા પણ છે, એમની સાથે બી આપણે વાત કરીશું. આપ કંઈક સક્સેસ પાર્ટી જે કરવા આપણે આવ્યા છીએ, જે આપણે કસુંબો મૂવીના 50 દિવસ પૂરા કર્યા છે સક્સેસ, એના વિશે શું કહેશો?
બહુ સુંદર ફિલ્મ કસુંબો બનાવી છે વિજયગીરીએ. આખી ટીમની મહેનત છે, દરેક કલાકારે બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે અને આટલી 400 450 વર્ષ જૂની ઐતિહાસિક વાતને પડદા ઉપર એક વિઝન સાથે પ્રેઝન્ટ કરવી એ બહુ મોટું ચેલેન્જનું કામ હતું, પણ એ પૂરું કર્યું છે અને 50 દિવસ સક્સેસફુલી રન કર્યું છે, એ બહુ મોટું એચિવમેન્ટ છે. તો એના માટે આખી ટીમ અહીંયા એકત્રિત થઈ છે. સો આખી ટીમને મારા વતી, હું પણ આ ટીમનો એક ભાગ છું, વેડા ખોખરનું એક પાત્ર મેં પણ પ્લે કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને અને 50 દિવસના વધીને 100, 150, 200 દિવસ સુધી આ ફિલ્મ અવિરત ચાલે એવી શુભેચ્છાઓ.
આજે કસુંબાના 50મા દિવસની સક્સેસ પાર્ટીમાં આવ્યો છું, પણ સાચું કહું ને તો આ કસુંબાની સાથે સાથે ગુજરાતી સિનેમાના સક્સેસની પણ પાર્ટી છે. અને ગુજરાતી સિનેમા સાથે જોડાયેલા તમામ લોકો આ વાતને બહુ ગૌરવ સાથે જોઈ રહ્યા છે અને બહુ આનંદ થઈ રહ્યો છે કે આ 50 દિવસ જે છે એ દરેક કલાકાર માટે ફિલ્મનો ભાગ હોય કે ન હોય, પણ આપણી ભાષામાં બનેલી આટલી મોટી ફિલ્મ અને સરસ રીતે આ સરસ ટીમ દ્વારા, સરસ ડિરેક્ટર દ્વારા, સરસ રાઇટર અને સરસ એક ટીમ ભેગી થઈને સરસ ફિલ્મ બનાવે અને આપણે એ ફિલ્મનો ભાગ હોઈએ કે ના હોઈએ મુદ્દો છે જ નહીં. અત્યારે મુદ્દો એ છે કે એવી ફિલ્મ 50 દિવસ સુધી લોકો ચાણે અને લોકોએ માણી, ગુજરાતી પ્રજાએ ફિલ્મને વધાવી લીધી, એ બહુ મોટી વાત છે. અને ગુજરાતી ફિલ્મોને જે રીતે પ્રેમ મળી રહ્યો છે, એટલે અમને કલાકારોને પ્રેમ મળી રહ્યો છે, એટલે આ 50 દિવસની જે ઉજવણી છે એટલે અમારા માટે એક ઉત્સવ છે અને આવા ઉત્સવ અવારનવાર ગુજરાતી સિનેમામાં આવતા રહે એવી હું દરેક પ્રોડ્યુસરને, કલાકારોને, બધાને શુભેચ્છા પાઠવું છું. અને ખાસ 50 દિવસની ઉજવણી માટે હું શુભેચ્છા પાઠવવા માગું છું ગુજરાતી સિનેમા જોતા પ્રેક્ષકોને, જેમના થકી જ આ ફિલ્મ 50 દિવસ પૂરા કર્યા છે. અને આપના સહકારથી હું આશા રાખું છું અને મને 100% એવી ખાતરી છે કે આ ફિલ્મ 50 નહીં પણ 500 દિવસ પણ પૂરા કરશે અને ગુજરાતી સિનેમામાં એક અલગ લેવલ પર, અલગ જગ્યા પર આ ફિલ્મનું નામ લેવાશે અને લેવાતું રહેશે.
આ પોઈન્ટ સાથે હું પણ એક વાત કહીશ કે કોઈ એક ફિલ્મ સક્સેસ થતી હોય ત્યારે ઓવરઓલ આખી ઇન્ડસ્ટ્રીઝ ગ્રો થતી હોય છે. જેમ ચેતને કીધું એવી રીતે તો આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા ઘણા વર્ષોથી ગ્રો કરી રહી છે અને આ એક સક્સેસ સાથે એમાં વધારો થશે, આખી ઇન્ડસ્ટ્રીઝને એક ઓક્સિજન મળશે અને બીજી વધારે સારી ફિલ્મો આવનાર સમયમાં બનશે.
100% તમે કીધું એમ કસુંબો મૂવી એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઇતિહાસમાં તો લખાઈ જ ગઈ છે અને આપે કીધું એમ હું પણ અને મારી ઇન ટાઈમ ન્યૂઝની ટીમ એવી આશા રાખી કે 50ની પણ 500ની ઉપર દિવસો ચાલે. Thank you so much.
Thank you.
આપને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આપની ટીમ, કલાકાર, સહકલાકાર, નિર્માતા, પ્રોડ્યુસર સૌને ખૂબ ખૂબ અભિનંદન કે 50 દિવસ આપ સૌએ પૂરા કર્યા છે. અને આ જે જુનૂન ચડે એવું છે, જે આ કસુંબો મૂવીમાં જે શેર લોહી ચડે એવું આપણે જે તમે દર્શાવ્યું છે, એ આખું આપણું ગૌરવવંતી જે ગાથા જે છે એ જે દર્શાવી છે, એ આટલો સરસ સફળ પ્રયાસ થયો છે, જે સરસ વિચાર આવ્યો છે, એ કેવી રીતે આવ્યો છે?
એ હમણાં તમે આ ફંક્શનમાં અત્યારે હું જો આ વાત કરીશ તો થોડું રિપીટેશન લાગશે અમુક ઓડિયન્સને, બટ સ્ટીલ હું કહીશ કે આ વિચાર છે ને એ એવો નથી કે આ કોઈ ફિલ્મ મેકિંગનો વિચાર હોય. આ વિચાર એવો નથી કે ચલો આ એક સબ્જેક્ટ કરી લઈએ તો આમ થઈ જશે, આમ કરી લઈએ તો આમ થઈ જશે. આ વિચાર હંમેશાથી એ હતો કે આપણે ફિલ્મો, એક ફિલ્મ મેકર તરીકે મારી ફરજ શું? દાખલા તરીકે આ સોસાયટીમાં જે લોકો કામ કરે છે સોશિયલી, પોલિટિકલી કે બીજી રીતે, તો એ લોકોની ફરજમાં આવે છે કે એ લોકો સમાજને કંઈક આપે છે. તો ફિલ્મ મેકર તરીકે હું મારી ફરજ એ સમજુ છું કે મારા સમાજને, મારા દેશને, મારી સંસ્કૃતિને, મારી ધરોહરને હું ક્યાંક એક શું કહેવાય કે પેલું રામ સેતુમાં એક ખિસકોલીનું કામ કરું કે ભાઈ હું કંઈક અપલિફ્ટ કરવા પ્રયત્ન કરું. અને આ વાર્તા જ્યારે કહેવાની વાત આવે છે, કસુંબોની વાત, તો આપણા દેશમાં તમે વિચાર કરો કે આપણે અત્યારે હાલ વિદેશી સંસ્કૃતિઓથી ઘણી વખત ડરી જઈએ, પેલું થઈએ, અથવા તો કે ભાઈ આ ઇકોનોમીની વાત આવે કે કલ્ચર, તમે વિચાર કરો કે હજારોની સામે 51 લોકો છાતી કાઢીને ઊભા રહ્યા હતા અને એમણે પોતાના બલિદાનો આપ્યા. આજે 51 50મો દિવસ છે, તો એ લોકોએ પોતાના માથા કપાયા. બધાને ખબર છે, મોસ્ટલી લોકોએ ફિલ્મ જોઈ જ. તો આ કયું જનૂન હશે? પોતાના માથા પોતે કાપ્યા. આ એ એવું નથી કે <clears throat> આ વિશે મારે ખાસ વાત કરી. ઘણા બધા લોકોએ આ ફિલ્મ વિશે અમુક ક્રિટિસિઝમમાં એવું કીધું છે કે ભાઈ, ક્લાઇમેક્સમાં વોર તો છે નહીં અને લોકો પોતાના માથા જાતે કાપે છે, આ તો કાયરતા કહેવાય. તમે ખાલી નખ તમારી આંગળી ઉપર એક બ્લેડ મૂકી જુઓ ને, ખાલી એટલી બહાદુરી બતાવો ને મને. પોતાની તલવારથી પોતાનું માથું કાપવું એને જો તમે, એટલે વાત એ છે કે એ સૌથી અઘરું છે અને એની સાથે આખો એક આક્રાંત અને એ સી, હું નથી માનતો કે ખિલજીનું હૃદય પરિવર્તન થઈ ગયું હશે. હું એમ માનું છું કે એ માહોલથી, એ દૈવી શક્તિઓથી એનું મોરલ તૂટી ગયું હશે અને એ ઘૂંટણીએ પડ્યો. તો આ વાત કરવા માટે મને એવું થયું કે આ એક એવી વાત છે કે જે સમાજને મારે કહેવી છે. પોપ્યુલર વાર્તાઓ તો બધા કહે છે, પણ એવી વાર્તાઓ કહેવી છે કે જે સમાજ નથી જાણતો. તો એ મોટિવ હતો મારો આ વિચાર પાછળ.
ના, ખરેખર તમે જે કહ્યું એ એકદમ સનાતન સત્ય છે, કારણ કે આપણા હાથમાં સહેજ બ્લેડ વાગે છે તો પણ આપણે સહન નથી કરતા અને 50 લોકોએ એમના માથા ઉતાર્યા છે ધર્મની રક્ષા ખાતર, બરાબર? એ તમારો વિચાર ખૂબ ઉમદા હતો અને હું ઈચ્છીશ કે, અને હું શું, મારી ટીમ, ઇન ટાઈમ ન્યૂઝની આખી ટીમ, પ્રેક્ષકગણ બધા ઈચ્છીશું કે તમારી આ ફિલ્મને જેટલી સફળતા મળી છે એવા જ વિષયો ઉપર તમે નવી નવી ફિલ્મો લાવો અને ભવ્ય સફળતા મળે. આપ શું કહેશો સર એના માટે?
એકદમ સાચી વાત છે. વિજયભાઈએ ખરેખર તો આ ફિલ્મ બનાવીને એક સાહસ જ લીધું છે. એમણે જે સાહસ કર્યું છે, લગભગ આ એકચ્યુઅલી આ ફિલ્મ એક બેન્ચમાર્ક બની જશે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે. ઇવન વિજયભાઈ તો બનાવતા જ હશે, કારણ કે એમના તો આપણે હિસ્ટ્રી જોઈએ તો એમના દરેક મૂવી આવા કંઈક હટકે જ હોય છે અને એમાં સમાજને કંઈક મેસેજ જ હોય છે. આ એમણે જે આપણો જે સોનેરી ઇતિહાસથી લોકોને જે અવગત કર્યા છે, લોકોને જે જાણ કરી છે કે આપણો ઇતિહાસ આટલો રીચ છે, આપણો સનાતન ધર્મ આટલો રીચ છે, અને તો એ તો સવાલ જ નથી કે એકદમ આવકારદાયક છે. તો મને તો એવું લાગે છે વિજયભાઈ તો બનાવશે જ, પણ મને એવું લાગે છે બીજા ફિલ્મ મેકર, જે ગુજરાતી ફિલ્મ મેકર્સ છે, એ પણ હવે હિંમત કરશે અને એ પણ કદાચ આવા મૂવીઝ બનાવવા માટે ટ્રાય કરશે. તો it is really appreciate અને it's amazing.
Definitely. Actually આ બધા સબ્જેક્ટ ઉપર ફિલ્મ બનાવવી એક ચેલેન્જ છે, કારણ કે એને કઈ રીતે તમે પ્રેઝન્ટ કરો છો ઓડિયન્સને એ ખૂબ મહત્ત્વનું છે અને એમાં તમે સફળ નીવડ્યા છો એના બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન.
અને મારે છેલ્લે એ કહેવું છે કે ખૂબ ખૂબ અભિનંદન મીડિયાને, તમને લોકોને, કેમ કે તમે આ વાત પહોંચાડી છે લોકો સુધી ત્યારે એ વાત બની છે. તો આ શ્રેય જેટલો મને જાય છે એનાથી વધારે મારા ઇન્વેસ્ટર પ્રોડ્યુસર્સને જાય છે, એટલો જ શ્રેય મારા કલાકારોને, એટલી જ મારી ક્રૂને અને મીડિયાને અને ઓડિયન્સને જાય છે. સો બસ Spread the good word. ખમકારે ખોડલ સહાય છે.
કેટકેટલાય સંશોધનો, પુરાવાઓ અને જગ્યાની આસપાસની લોકવાયકાઓ ઉપર રાત દિવસ મહેનત કરીને આ ફિલ્મ બની છે. ફિલ્મોના પાત્રોનો અભિનય, છટા અને જે ખુમારી દર્શાવી છે તેની ઉપર તો વારી જાઉં. કસુંબો માત્ર એક વ્યક્તિના નહીં પરંતુ આખા સંપ્રદાય અને સમાજની એકતાને પ્રદર્શિત કરે છે. તેમજ પાંડવો 5 હતા અને કૌરવો 100 હતા, છતાં ધર્મની જીત થઈ હતી એ વાત દોહરાવે.
દર્શક મિત્રો, આ અત્યારે આપણી સાથે જે છે એમનું એક ફેમસ ગીત છે ચાંદવાડા મુખડા. નામની તો જરૂર જ નહીં પડે, હવે તો આપને ખબર પડી જ ગઈ હશે. તો આજે આપણે જે કસુંબોના જે 50 દિવસ પૂર્ણ કર્યા છે એની સક્સેસ પાર્ટીમાં હાજર છીએ, તો આપણે એમની સાથે એ સક્સેસ પાર્ટી વિશે કંઈક વાત કરીશું. આપ કસુંબોના જે સક્સેસ પાર્ટીમાં આપણે આવ્યા છે તો તમે શું કહેવા માંગશો એના માટે?
હું એટલી જ કહેવા માગું છું કે દરેક ફિલ્મની સક્સેસ પાર્ટી થવી જોઈએ. દરેક ફિલ્મની મજા એ છે કે સક્સેસ પાર્ટી ત્યારે થાય છે જ્યારે સક્સેસ મળે ત્યારે હરેક વ્યક્તિને કોઈ પણ કાર્યમાં.
ક્યાં વાત હે.
તો આ ટીમે ખૂબ મહેનત કરી છે, કસુંબોની આખી ટીમે, ડિરેક્ટરથી માંડીને બધાને મહેનત કરી છે, એ રંગ લાવી છે અને કસુંબોએ રંગ રાખ્યો છે ગુજરાતનો. અને જોવાવાળો વર્ગ વિદેશોમાં પણ એટલી ચાલી, બહાર રાજ્યોમાં પણ ચાલી, બેંગ્લોર, ચેન્નઈ ચાલી. તો હું માનું છું કે બસ આવી ફિલ્મો બનવી જોઈએ, સક્સેસ પાર્ટી થવી જોઈએ, ખાઈ પીને મજા કરવાનો, એન્જોય કરવાનો. ફિલ્મ સારી હોય, બે મેસેજ આપતી હોય તો જે ઉદ્યોગ આપણો ફિલ્મી ઉદ્યોગ છે એ અપ થઈ રહ્યો છે, બસ થવું જોઈએ. આ ફિલ્મનો મને સૌથી વધારે બેસ્ટ ડાયલોગ એ લાગ્યો કે સનાતન ઝૂક્યો નથી, ઝૂકવાનો નથી ને ઝૂકશે નહીં. પહેલાં તો હું એટલું જ કહીશ કે ખૂબ સાચી વાત કરી છે અને સચ્ચાઈ બતાવી છે, અને જેને સચ્ચાઈ બતાવી છે એની જીત. સત્ય પરેશાન થાય છે, પરાજય નથી થતું. હું ત્યાં માગું ત્યાં લગ, માનું ત્યાં લગન. એટલે જે કીધું ને કે સત્ય લડ્યું છે પણ વિજય એનો જ થયો છે, એમ વિજયગીરી.
દર્શક મિત્રો, આપણે કસુંબો મૂવીના 50 દિવસ પૂર્ણ કરીને સક્સેસ પાર્ટીમાં છીએ અને એનો જે ભવ્ય કિરદાર જેમણે હંમેશા નિભાવ્યો છે એ રોનક કામદાર, જે ફિલ્મના મેઇન એક્ટર રહી ચૂક્યા છે, એમની સાથે વાત કરીએ. રોનકજી, પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન. આપે ઘણી બધી ફિલ્મોમાં અલગ અલગ કિરદાર નિભાવ્યા છે અને લોકોએ ખૂબ જ પસંદ કર્યા છે. વાત કરીએ કસુંબોની, તો કસુંબા મૂવીમાં જે તમારો જે કિરદાર છે, જે ઐતિહાસિક આપણી જે ગાથા છે એને ગૌરવવંતિત કરતો જે તમારો કિરદાર છે, એ નિભાવતી વખતે જે જુસ્સો, જે જુનૂન, એની શું અનુભૂતિ તમને થઈ હતી?
બહુ બહુ
રોજ એવું અમને એવા અનુભવો થતા, કારણ કે જે અમારું ગામ હતું ફિલ્મમાં જે બતાવ્યું છે અને જે બારોટો છે, જે અમારી આખી ટોળકી હતી, એ લગભગ અમે લોકો રોજ સેટ ઉપર જોડે હતા. અને દર સીનમાં તો થાય જ છે, પણ દરેક વખતે અમે લોકો શોર્ટ આપતા કે દિવસનો શરૂઆત કરતા ત્યારે બી અમે લોકો ખોડલમાની જયકારાથી, આદિનાથ દાદાના જયકારાથી શરૂ કરતા. તો એ જુસ્સો આવી જ જતો દિવસના શરૂઆતમાં જ. અને પછી બધા જ ભેગા હોય અને બધા જ જુવાનિયાઓ હોય ને એકબીજાને સપોર્ટ કરતા હોય ને ફિલ્મમાં પણ એવા સીન્સ હોય જ્યાં તમારે એકદમ તો એ આવી જાય, એક ટીમની એનર્જી તમે કહી શકો. હા,
સો આપણે એક જે મેઇન જે છે જુનૂન ચડેવો એ જોડે બોલીશું, ખમકારે.
Of course, of course.
તો રેડી? ખમકારે ખોડલ સહાય તે.
ખમકારે ખોડલ સહાય છે.
દાદુભાઈએ સંતાનમાં એકમાત્ર દીકરીને કેવી ખુમારીથી ઉછેરી તે પેરેન્ટિંગની ટિપ્સ આપે છે. પ્રેમને પામવા સંપત્તિ નહીં પણ શૂરવીરતા દેખાડવાની હોય એ વાત પ્રત્યક્ષ રીતે રજૂ થાય છે. ઘણા વર્ષોની માંગ પછી અકલ્પનીય, અદ્ભુત અને અવર્ણનીય ફિલ્મ ગુજરાતી સાહિત્યને આપવા માટે વિજયગીરી બાવા અને રામ મોરી, અરવિંદ બારોટ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સૌએ મીડિયા, ઓડિયન્સ અને થિયેટર્સને આ સિદ્ધિ બદલ શ્રેય આપ્યો હતો, એ ખૂબ જ પ્રશંસનીય વાત હતી. ગઈકાલની સક્સેસ પાર્ટીમાં દાદુ બારોટના વંશજોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને એમણે પણ ઉત્સાહભેર કસુંબોની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કીધા હતા.
આખું મૂવી તમારા જ રોલની આસપાસ આખું કેરેક્ટર જે છે, સો એની શું અનુભૂતિ હતી એ અમારે જાણવું છે.
જો કે આ ફિલ્મમાં બધા જ કેરેક્ટર બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ સાચી વાત છે, ઇતિહાસ છે અને એવા લોકોની વાત છે કે જેણે ધર્મ માટે બલિદાન આપ્યા છે. તો આ વાત નાની કેવી રીતે હોઈ શકે? આ વાત જ આટલી મોટી છે તો, અને એમાં પણ ફિલ્મ લોકોને જોઈને આ ઇતિહાસ ખબર પડી એ અમારા બધા જ માટે બહુ મોટી વાત છે. So thank you so much બધાને આટલા દિવસ પ્રેમ આપવા માટે.
સૌપ્રથમ તો કસુંબોની જે 50 દિવસ જે આપણે પૂર્ણ કર્યા છે એના ખૂબ ખૂબ અભિનંદન. અને આપ આજે સક્સેસ દિવસો જે આપણે જે સફર કરી છે એના વિશે શું કહેશો?
જો જ્યારે આપણી ફિલ્મના વખાણ થાય, જ્યારે જોવાવાળા આપણા જે ગુજરાતી ભાઈ બહેનો છે એને ફિલ્મો ખૂબ ગમે, તો એના પછી નવી સારી ફિલ્મો બનવાનો વધારે ઉત્સાહ મળે છે. લોકો, પ્રોડ્યુસર, ડિરેક્ટર એવો સાહસ બતાવે છે મોટી ફિલ્મો લાઈક કસુંબો બનાવવાનો. તો સુપર હેપી કે આવી ફિલ્મનો પાર્ટ હું છું.
સો નેક્સ્ટ આવી જ મૂવી કરવાનું આપ પસંદ કરશો કે શું ઈચ્છો છો?
કલાકાર માટે એક જ ટાઈપની ફિલ્મ કરવી એવું કશું ઇમ્પોર્ટન્ટ નથી હોતું. મને એવું લાગે છે કલાકાર માટે જે પાત્ર એમના માટે ભજવાયું છે, મને લાગે છે ફિલ્મ હોય કે એક્ટર હોય, દરેકની એક ડેસ્ટિની હોય છે. તો કસુંબોની એક ડેસ્ટિની છે, તો અગર ચાહ્યું તો સેમ મળી શકે, કંઈક અલગ મળી શકે, પણ સરસ વાત એ છે કે હર વખતે એક નવો કિરદાર પ્લે કરવા મળે છે.
ડેફિનેટલી. કસુંબો મૂવીમાં જે આપનું જે કેરેક્ટર છે એ ખૂબ જ વખણાયું છે, લોકોએ ખૂબ જ એને પ્રેમ કર્યો છે. સો એ કિરદાર નિભાવતા આપને અડચણો બી આવી હશે, સારું ખરાબ અનુભવો બી થયા હશે, તો એના વિશે શું કહેશો?
મને એટલું ખબર છે કે આજે 50મા દિવસે કસુંબોનો જ્યારે અમે સેલિબ્રેશન કરી રહ્યા છે, we all have only happy memories and એ ખુશી, અંતરમાં સંતોષ કે કંઈક સારું ઇન્ડસ્ટ્રીમાં આપ્યું છે અને એનો અમે ભાગ છે.